અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડી જૂથ ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય ટીડીઓ અડધી કલાક બેસી રહ્યા છતાં પણ વહીવટીદાર ન જ આવ્યા. વહીવટીદારને ધારાસભ્ય વિકાસલક્ષી કામની લોકોની રજૂઆતને લઈને બોલાવ્યા બાદ પણ ન આવતા છોટાઉદેપુર ડીડીઓને ધારાસભ્યએ જાણ કરી. વહીવટીદારને ધારાસભ્યએ બોલાવવા છતાંય આવતા ન હોય અને સામાન્ય માણસનું કામ તો શું થતું હશે તે મોટો પ્રશ્ન. ત્યારે ધારાસભ્યએ રોષ વ્યક્ત કરી પરત જવાનો વારો આવ્યો.
આજે નસવાડી ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી જીએસ શેખ તરફ ગામ લોકોની, કાર્યકર્તાની, બધાની મને ફરિયાદ હતી. એ સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને તઈ બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી
Rehan Patel, GTV news, Chhota Udepur.